સંડાસ કરવા માટે બનાવેલું છે કે આ દારૂના અડ્ડા માટે બનાવેલું છે? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પીખોર ગામમાં, જે એક સરકારી દ્વારા જે જાહેર શૌચાલય બનાવવામાં આવેલું છે, જેને આ લોકો પંચાયતની ભાષામાં શેગ્રીગેશન શેડ કહે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા શેગ્રીગેશન શેડ છે. હવે આનો ખર્ચો ટોટલ છે ત્રણ લાખ છ હજાર ને સાતસો રૂપિયા. ઉપર માર્યું છે સ્વચ્છ ભારત મિશન વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ, બરાબર. હવે તમે અહીંથી જ જોઈ લ્યો, હવે આ કઈ રીતના બનાવ્યું છે ને સાડા ત્રણ લાખ, આ ત્રણ લાખ ઉપરનો જે ખર્ચો છે એ ખર્ચો આમાં તમને દેખાય છે કે આ સાડા ત્રણ, આ ત્રણ લાખ ઉપરનો ખર્ચો હોય? મેઇન વસ્તુ એવી છે કે તમે અંદરની સાઈડમાં આ બધી સાઈડે આખું પ્લાસ્ટર જે મારેલ છે, પ્લાસ્ટર એ ઉચડી ગયેલા છે, બધી જગ્યા ઉપર પ્લાસ્ટર નીકળી ગયેલા છે, આ ખાડા એમનેમ ખાલી ખાલી એમનેમ ભરેલા છે, આ તરેડી ગયેલું છે આખી આખી વસ્તુ, બરાબર. પછી આ જે ઉપર છે એનું પ્લાસ્ટર નીકળી ગયેલું છે. હવે તમને મિત્રો આપણે બતાવી દઈએ કે આવતા વેત જ એક આ મોટા મોટી તિરાડ પડી ગયેલી છે, આ નોખું પડી જાય એવું થઈ ગયેલું છે. આખે આખી વસ્તુમાં આ ખાલી એમનેમ ભેડું કચરા છે. હવે આ શેના માટે બનાવ્યું એ ખબર નથી પડતી. આમાં કચરો એક એક ભેગો કરવા માટે બનાવેલું છે કે કઈ રીતના બનાવેલું છે? બધી જગ્યા ઉપર ફાટી તો ગયું જ છે ઓલરેડી, બરાબર. હવે આ જે બાથરૂમ છે આ તમે જોઈ શકો છો, અંદરની દ્રષ્ટિ આખી તમે જોવો મિત્રો, અંદર કેવું બાથરૂમ છે, કઈ રીતના છે. હવે આ આખે આખું બાથરૂમમાં આ મટીરિયલ ભેગું કરવા માટે રાખેલ હશે કે શું છે? હવે મિત્રો મને એ સમજાતું નથી કે આ પબ્લિકને અહીંયા સંડાસ કરવા માટે બનાવેલું છે કે આ દારૂના અડ્ડા માટે બનાવેલું છે. શરમજનક વાત એવી છે મિત્રો કે અહીંયાની પંચાયતે કેવા કામ કરે છે એ ખબર નથી પડતી. હવે આમાં આખે આખું જે સંડાસ બાથરૂમ બનાવવામાં આવેલું છે, હવે એ જે ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલું હોય તે ગ્રાન્ટમાંથી, પણ કહેવાનો મિનિંગ એવો છે કે હાવ મિત્રો એક ખરાબમાં ખરાબ કહીએ તો આ વસ્તુ છે કે આને ટૂંક જ સમય થયો ચાલુ કરવામાં આવ્યું, એનો ટૂંક સમય થયો છે મિત્રો. પણ કહેવાનો મિનિંગ એવો છે કે આ આ જે તમે બારોબરના કુંડા બનાવ્યા છે એમાં કંઈ નાખવા માટે બનાવ્યા કે ઝાડવા ઉગાડવાના છે? આમાં અત્યારે ઝાડવા ઉગી ગયા છે ઓલરેડી, બરાબર. બીજા નંબરમાં કહેવાનો મિનિંગ એવો છે કે આ ત્રણે ત્રણ વસ્તુ સરકાર દ્વારા જે સ્વચ્છ ભારત મિશનમાં જે અમુક અમુક ઘન કચરો નાખવાનો હોય છે તેના માટે બનાવેલ છે, પણ અત્યારે આમાં લીલું ઘાસ ઉગાડી દીધું છે. આ જનતા માટે બનાવવામાં આવેલ નથી. અહીંયા જે એક ટાંકો હતો એ ટાંકો કઈ જગ્યાએ હોય ખબર નથી, કેમ કે અહીંયા કોઈ આવી જ ના શકે. પહેલા તો પાણીની સુવિધા નથી, પાણીની સુવિધા હોય મિત્રો તો કોક આવે, અને ન આવે એનું કારણ એવું છે કે ભલે તમે બારોબારની સાઈડમાં બનાવો છો, સમાજના હિત માટે બનાવો છો, લોકોના હિત માટે બનાવો છો, તો કમસે કમ તમે ચાલુ કર્યું તો એ ચાલુ અવસ્થામાં હોવું જોઈએ. હવે એક સંડાસ બાથરૂમ છે તો સંડાસ બાથરૂમનો દરવાજો નથી રહેવા દીધો, અંદરની સાઈડ આખી આખી વસ્તુ છે તો નકરી કોથળીઓના ઢગલા જ મળે છે. તો આવું કેમ? આનો જવાબદાર કોણ? અને આ વસ્તુ જે જેના અંડરમાં આવતું હોય તે અત્યાર સુધીમાં અહીંયા કોઈ પણ પગલાં લેવામાં કેમ નથી આવ્યા? કોના ઈશારે આ બધી વસ્તુ થઈ રહી છે? મિત્રો, શરમજનકની વાત એવી છે કે જો ગામના હિત માટે તમે બનાવો છો તો ખરેખર તો મિત્રો ગામના લોકોને કામ આવવું જોઈએ. આ તો ગામના લોકોને કામ નથી આવે એવું, બરાબર? હવે અત્યારે આપણે જે મિત્રો અમુક લોકો જે અહીંયા હાજર છે એ લોકોને આપણે પૂછશું કે આ ભાઈ ખાલી એમના શોખ ખાતર બનાવી નાખ્યું કે કઈ રીતના બનાવ્યું છે. તો મિત્રો આપણે બન્યા રહેજો. હવે આ જે વસ્તુ છે એ ભાઈ આ ચાલુ આ બનાવ્યું એનો કેટલોક સમય થયો?
અંદાજિત બે વર્ષ.
બે વર્ષ થઈ ગયા. હવે આ બે વર્ષની અંદર કે વર્ષ દિવસની અંદર કે છ મહિનાની અંદર ચાલુ થયું ત્યારથી આની જ પરિસ્થિતિમાં કે
આને આ જ પરિસ્થિતિમાં કોઈ પણ વસ્તુ આમાં કરવામાં નથી આવી.
કોઈ વસ્તુ કરવામાં નથી આવી.
કોઈ પણ વસ્તુ
આ બનાવવા તો લોકો માટે બનાવેલ છે,
કોઈ પણ વસ્તુ કરવામાં નથી આવી.
એટલે લોકોના માટે બનાવ્યું પણ છતાંય લોકોને કોઈ પ્રકારનું કામ આવે એવું નથી, બરાબર?
નથી
હવે આ બધી વસ્તુ છે એ લઈ જાય કોણ? અને આ પેલા તો આ ત્રણ લાખ ઉપરનો જે ખર્ચો છે એમાં તમને લાગે ખરું કે આ ત્રણ લાખ ઉપર બન્યું હોય એવું?
નહીં, અંદાજિત એક લાખની આજુબાજુ બનેલું હોય.
તો એક લાખમાં બન્યું હોય તો આ રૂપિયા ગયા ક્યાં? મિત્રો, કહેવાનો મિનિંગ એવો છે કે જો એક લાખ કે દોઢ લાખમાં બન્યું છે તો ત્રણ લાખ છ હજાર ને સાતસો રૂપિયાની જે કાપલી મારેલી છે, જે તમે તકદી મારી છે, એનો મિનિંગ શું છે? હવે આ જાહેર અહીંથી ઓછામાં ઓછું ત્રણ પાંચ પાંચસો મીટર જેટલું ગામ થાય છે. આ સામે એક નિશાળ બને છે અને આ ગ્રાઉન્ડમાં મિત્રો એવી જગ્યા ઉપર બનાવવામાં આવેલું છે, જે જગ્યા ઉપર બનાવ્યું એનો આપણે વિરોધ નથી કરતા, પણ કહેવાનો મિનિંગ એવો છે કે જનતાના હિત માટે જો સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવી અને જનતાના ઓલા માટે બનાવવામાં જો આવેલું હોય તો જનતાને અત્યારે આ કોઈ પ્રકારનું કામ આવે એવું લાગતું અમને નથી દેખાતું. તો મિત્રો, શરમજનક વાત તો એ છે કે આ ખાલી પીખોર ગામમાં એકમાં જ નથી બનાવવામાં આવેલું. આવા તો ઘણા બધી એવા ગામ છે કે એને છેવાડે આવા આવા જે બાથરૂમ છે એ સ્વચ્છ ભારત મિશન દ્વારા જે શેગ્રીગેશન શેડ છે તે ઘણા બધી ગામમાં, તાલાળા તાલુકાના ઘણા એવા ગામ છે કે એમાં બનાવવામાં આવેલા છે, પણ એ બધીમાં પણ ક્યાંક ને ક્યાંક તો તાળા મારેલા છે, ક્યાંક ને ક્યાંક આ પોઝિશન છે, ટાંકા નથી, દરવાજા નથી, પતરા નથી. મેન વસ્તુ એ છે, બનાવી તો નાખ્યું, આના રૂપિયા ખબર રૂપિયા એનો બિલે બની ગયા છે, પણ આના રૂપિયા આમાં વપરાણા છે કે પછી બીજા કોઈના ખીચામાં ગયા છે? મિત્રો, તમે એક નક્કી કરજો કે જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો આપણા દેશની અંદર અત્યારે કૌભાંડો થતા જ રહેશે. કેમ કે આમાં કૌભાંડ ન થયું હોય તો આવું બને નહીં. એટલે ખરેખર તો મિત્રો આમાં જેટલા પણ કૌભાંડીઓ છે એને એક મારી વિનંતી છે કે એને પણ સામે લાવવામાં આવે. અને આ શા માટે આવું રીતના કરવામાં આવે છે? જો પબ્લિક માટે બનાવવામાં આવે છે તો અહીંયા પાણીની વ્યવસ્થા નથી, ટાંકાની વ્યવસ્થા નથી, બારી દરવાજાની વ્યવસ્થા નથી, અને જે બાથરૂમ છે તો બાથરૂમમાં નકરી કોથળીના ઢગલા જોવા મળે છે. હવે વાત એ છે મિત્રો કે તમે અહીંયા ખાલી આ કોથળિયું છે દારૂના અડ્ડા માટે બનાવ્યું છે કે જનતા માટે બનાવ્યું છે? કમેન્ટ કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત.